તો આ તરફ આગળ આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં બાળ તસ્કરીના રેકેટનો પર્દાફાશ થયો છે. વડોદરા રેલવે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. બિહારથી મુંબઈ જતી ટ્રેનમાંથી 16 સગીર સહિત 41નું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બાતમીના આધારે વડોદરા રેલવે પોલીસે કાર્યવાહી કરી છે. રેસ્ક્યુ કરાયેલા બાળ મજૂરોને બાળ રિમાન્ડ હોમ મોકલવામાં આવ્યા છે. બાળકોને મજૂરી માટે સુરત, મુંબઈ મોકલાતા હોવાનો પર્દાફાશ થયો છે. બાળકો બિહાર અને મધ્યપ્રદેશના હોવાનો ખુલાસો થયો છે.
પ્રયાસ સંસ્થા, પ્રયાસ juvenile aid centre society નામની સંસ્થામાં હું સામાજિક કાર્યકર તરીકે છું. સાથે મારી ટીમ છે અને અમને આજે અમારી હેડ ઓફિસ તરફથી એક મેસેજ મળેલો કે એક સ્પેશિયલ ટ્રેનમાં રતલામ તરફથી આશરે 20થી 30 બાળકોને બહાર મજૂરી માટે લઈ જવામાં આવતા હોય જેની માહિતી મળી. અમે રેલવે પોલીસનો સંપર્ક કર્યો અને આજે રેલવે પોલીસના સહયોગથી આજે અહીંયા આગળ 16 જેટલા બાળકોને રેસ્ક્યુ કરેલા છે. આગળ પણ અમારી સંસ્થા, રેલવે પોલીસ અને તમામ સંસ્થાઓ આગળ સુરતના સ્ટેશનો પણ સક્રિય છે. આવનાર ત્યાં પણ આ ટ્રેનમાં સ્પેશિયલ સર્ચ ઓપરેશન ચલાવવામાં આવશે અને બાળકોને રેસ્ક્યુ કરવાનું આયોજન કરેલું છે.
પ્રાથમિક તપાસ કરી આ બાળકોને કોના દ્વારા મંગાવવામાં આવ્યા?
આજે જે અત્યારે બાળકો અહીંયા આગળ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, આ બાળકોનું ઉંમર વેરિફિકેશન કરવામાં આવશે અને અહીંની ચાઇલ્ડ વેલફેર કમિટી જે છે એમાં આમને સોંપણી કરવામાં આવશે. ત્યાં એમનું કાઉન્સેલિંગ કરી અને આગળની પ્રક્રિયા કરવામાં આવશે. 16 બાળકો અહીંયા આગળ અત્યારે રેસ્ક્યુ કર્યા છે.
આ મૂળ કઈના છે બાળકો?
અલગ અલગ વિસ્તારના છે, બિહારના છે, મધ્યપ્રદેશના છે, રતલામ બાજુથી આવ્યા છે, એટલે એ બાજુના રાજ્યોના છે. બધા જ અલગ અલગ રાજ્યોમાંથી લગભગ જાણવા મળ્યું છે. એમના આધાર કાર્ડને વેરીફાઈ.
અમે આ બોમ્બે તરફ જતી બિહારની ટ્રેન છે, એની અંદરથી અમને સીડબ્લ્યુસી ઇન્દોરથી ફોન આવેલો અને અમારા ડી સ્ટાફ અને પીએસઆઈના માણસોને અમે સૂચના કરેલી. એમાં બાળકોની તસ્કરી કરવામાં આવે છે એવું પ્રાથમિક તો હકીકત હતી.
गाड़ी संख्या 1653 Jodhpur ASR Bengaluru city express platform क्रमांक 1 पर आ रही है।
અત્યારે અમે તમામ બાળકોને રેસ્ક્યુ કર્યા છે. ટોટલ 41 બાળકો છે, જેમાં 16 બાળકો છે એ minor છે અને તમામ સુરત જવાનું કહે છે.
गाड़ी संख्या 1653 Jodhpur ASR Bengaluru city express platform क्रमांक 1 पर आ रही है।
અમુક જે બાળકો છે એમને એના બોમ્બેની અંદર એમના કોઈ સગાવાલા મજદૂરી કરે છે, એમ્બ્રોઇડરીનું ને એનું કામ, તો જે 18 વર્ષની ઉપરના છે મોટાભાગે ત્યાં બોમ્બે જવાના છે એવું અત્યારે જાણવા મળ્યું છે.
Train number 16533 Jodhpur ASR Bengaluru city express is coming on platform
બાળકોને કોણે મંગાવ્યા હતા અને ક્યાં લઈ જવાની, સુરતમાં માર્ગ લઈ જવાના હતા, શું નાખી?
હાલમાં અમે એ દિશામાં તપાસ કરી રહ્યા છીએ.
number 1.
જે 16 બાળકો છે એ માઇનોર છે, તો એમને સીડબ્લ્યુસીની ટીમ અને જે અમારા બાળ રિમાન્ડ હોમના અધિકારી હાજર છે એમને અમે લિસ્ટ બનાવી અને સોંપીશું.
गाड़ी संख्या 1653 Jodhpur ASR Bengaluru city express platform क्रमांक 1 पर आ रही है।
આગળનું જો તપાસમાં કંઈ ગુનાહિત જણાઈ આવશે તો બાળ તસ્કરી અથવા તો જે કંઈ કલમો હશે એ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
गाड़ी संख्या 1653 Jodhpur ASR Bengaluru city express platform क्रमांक 1 पर आ
સર, બાળકોના પરિવારને કઈ સંપર્ક કરવામાં આવ્યો?
અમે અત્યારે તો લિસ્ટ બનાવીએ છીએ.
रही है। Train number 1.